જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે પાણીની અંદર સોજી નાખી અને ઝટપટ બની જાય અને નાના મોટા બધાને ભાવે એવી એક સરસ મજાની ડિનરની રેસીપી બનાવીશું. જેના માટે પેનમાં એક કપ જેટલું પાણી, અડધી ચમચી મીઠું, એક ચમચી તેલ અને એક ચમચી ચીલી ફ્લેક્સ નાખી દઈશું. તમારે ચીલી ફ્લેક્સ ન નાખવા હોય તો સ્કીપ કરી શકો છો. અને એક વખત આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. અને હવે આની અંદર આપણે અડધો કપ જેટલી સોજી નાખી દઈશું. એકદમ ઝીણી સોજી આવે તે લેવાની. તમારી પાસે જો ઝીણી સોજી ન હોય તો તમે મિક્સરમાં સહેજ ગ્રાઇન્ડ કરીને પણ લઈ શકો છો. અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને બરાબર મિક્સ કરતા જઈશું. થોડીક જ વારમાં સોજી પાણી એબ્ઝોર્બ કરીને આવી રીતના થીક થઈ જશે. પણ હજી આ પેનને ચોટે છે, તો હજી આપણે આને સ્લો ફ્લેમ પર થોડીક વાર હલાવતા રહીશું, જેથી એકદમ સરસ લોટ જેવું થઈ જશે. તો જો હવે આ બધું સાથે એકદમ થવા લાગ્યું છે, તો આ લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને આને નીચે લઈ લઈએ. નીચે લીધા પછી આપણે આને એક વાસણમાં કાઢી અને ઠંડુ થવા દઈશું. હાથને સહેજ આપણે તેલવાળો કરીને આને મસળી લઈશું અને હવે આપણે આને ઠંડુ થવા માટે રાખી દઈએ. ત્યાં સુધી આપણે એક સરસ મજાનું સ્ટફિંગ બનાવી લઈશું, જેના માટે અહીં મેં બે મોટા બાફેલા બટેટા લીધેલા છે. તેની અંદર એક કપ જેટલા બાફેલા વટાણા નાખી દઈશું. વટાણાને પણ મેં બટેટાની સાથે જ બાફી લીધા હતા. અને હવે આને આપણે મેશરની મદદથી મેશ કરી લઈએ. તમે ઈચ્છો તો બટેટાને ખમણીને પણ લઈ શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. અને હવે આની અંદર આપણે થોડાક શાકભાજી નાખીશું. શાકભાજી તમે તમારી ચોઈસ પ્રમાણે ગમે તે નાખી શકો છો. અહીં મેં શાકભાજીમાં ખમણેલું ગાજર, ઝીણી સુધારેલી ડુંગળી, કેપ્સિકમ, કોબી, ટમેટું, પાલક અને કોથમીર લીધું છે. બધું જ લગભગ મેં ત્રણથી ચાર ચમચી જેટલું લીધેલું છે. તમે ઈચ્છો તો હજી આની અંદર બાફીને ક્રશ કરેલા મકાઈના દાણા, ઝીણી સુધારેલી ફણસી, ઘણું બધું તમારી ચોઈસ પ્રમાણે એડ કરી શકો છો. અને આમાંથી કંઈ ઓછું કરવું હોય તો તે પણ કરી શકો છો. અને અહીં મેં પાલક લીધી છે, એની બદલે તમે ઝીણી સુધારેલી મેથી પણ લઈ શકો છો. ટૂંકમાં શાકભાજી તમારા ઘરમાં જે પણ અવેલેબલ હોય તે નાખી શકાય છે. હવે આની અંદર એક મોટી ચમચી જેટલી આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું અને મસાલા કરી લઈએ. અડધી ચમચી મીઠું, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી શેકેલ જીરું પાવડર, અડધીથી પોણી ચમચી જેટલો ચાટ મસાલો. આપણે મીઠું પણ નાખ્યું છે એટલે સાચવીને એડ કરવાનો. પાંચ ચમચી હળદર અને અડધી ચમચી લાલ મરચું પાવડર નાખી આ બધાને બરાબર ચોળીને મિક્સ કરી લઈશું. આની અંદર બાફેલા બટેટા હોવાથી સ્ટફિંગમાં એક સરસ આવી રીતના બાઇન્ડિંગ આવી જશે. જો એકદમ સરસ આનો બોલ વળી જાય છે. અહીં મેં સ્ટફિંગ થોડુંક વધારે બનાવ્યું છે, કેમ કે મારે આનાથી જ સવારે બાળકોને નાસ્તામાં પણ દેવાનું હતું એટલા માટે. તો અહીં મેં સ્ટફિંગના આવી રીતના સાત બોલ્સ બનાવી લીધા છે. અને આપણે જે આ લોટ બાંધ્યો છે સોજીનો, એને એક વખત આપણે મસળી લઈશું. તો આટલા લોટથી આપણે જે વેરાયટી બનાવવાના છે ને તે સાત બનીને તૈયાર થશે, એટલે મેં સ્ટફિંગના સાત બોલ્સ જ બનાવ્યા છે. તો એક વખત આને મસળ્યા પછી હવે એક લુઓ તોડી લઈએ.
અને આને બરાબર મિક્સ કરી લઈશું. અહીં મેં સોજી લીધી છે. તમારી પાસે જો ઝીણી સોજી ન હોય ને તો એની બદલે તમે ચોખાનો લોટ લઈને પણ આ વેરાયટી બનાવી શકો છો. આને આપણે હાથેથી જ આવી રીતના થેપી લઈશું, પાટલા અને વેલણની જરૂર નહીં પડે. અને હવે આપણે જે સ્ટફિંગનો બોલ બનાવ્યો હતો તેની વચ્ચે નાખી દઈએ અને આને કવર કરી લઈશું. થોડુંક ફાટતું જશે પણ કંઈ વાંધો નહીં આવે. આને આપણે આવી રીતના બરાબર કવર કરી લઈએ. આવી રીતના કવર કર્યા પછી આને આપણે હાથેથી દબાવીને સહેજ થેપી લઈશું. એકદમ આપણે ગોળ આકાર એનો નથી રાખવાનો. તો જો આવી રીતના ચપટું કરી લઈશું. તો અહીંયા બની ગયું છે. તો આવી જ રીતના બીજા પણ આપણે બનાવી લઈએ. તો જો અહીં મેં સાતે આવી રીતના બનાવીને તૈયાર કરી લીધા છે. અને હવે અહીં મેં વાટકામાં બે ચમચી જેટલો ઘઉંનો લોટ અને એક ચમચી ચોખાનો લોટ લીધેલો છે. તમે એની બદલે ત્રણ ચમચી મેંદો પણ લઈ શકો છો. હવે આની અંદર આપણે ચપટી મીઠું, એક ચમચી જેટલી ઝીણી સુધારેલી કોથમીર અને અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખી દઈશું અને થોડું થોડું પાણી નાખી અને આને મિક્સ કરી અને આની આપણે સ્લરી બનાવી લઈએ. સ્લરી બહુ ઘાટી પણ નહીં ને એકદમ પાતળી પણ નહીં, એ રીતની બનાવવાની છે. તો જો આપણી સ્લરી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે વેરાયટી બનાવી હતી ને તેને આમાં ડીપ કરી લઈશું. તો આ વસ્તુ ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલી સરસ ટેસ્ટી લાગે છે ને કે તમે સમોસા, kachori બધું ભૂલી જશો. અને આને આપણે પેનમાં શેલો ફ્રાય કરી લઈશું. તમે ઈચ્છો તો આને ડીપ ફ્રાય પણ કરી શકો છો. આવી રીતના નાખ્યા પછી તેલને આની ઉપર સહેજ સહેજ આવી રીતના નાખતા જઈશું અને થોડી વાર પછી આપણે આને પલટાવી લઈશું. આને પલટાવવામાં થોડુંક ધ્યાન રાખવાનું, નહીં તો તેલના છાંટા ઉડી શકે છે. તમે હજી આના કરતાં પણ સાવ ઓછું તેલ લઈને પણ શેલો ફ્રાય કરી શકો છો. તો આને આપણે અલટાવતા પલટાવતા જઈ અને બધી બાજુથી સરસ બદામી કલર આવે ને ત્યાં સુધી શેલો ફ્રાય કરી લઈશું. તો જો એકદમ સરસ આનો બદામી કલર આવી ગયો છે અને એકદમ સરસ ક્રિસ્પી થાય છે. તમને એમ થતું હશે કે તેલ ભરાઈ જશે, પણ આની ઉપર લોટનું કોટિંગ આવી જવાથી બિલકુલ તેલવાળું નહીં થાય. તો આને આપણે કાઢી લઈએ અને હવે આને આપણે ટોમેટો કેચઅપ સાથે સર્વ કરી દઈશું. તમે ઈચ્છો તો ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો ઉપર અને નીચેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી ખાવામાં એકદમ ટેસ્ટી અને ઝડપથી બની જાય એવી આ વેરાયટી છે. અને ડિનરમાં આ ખાવામાં ખૂબ જ મજા આવે છે. ઇવન તમારા ઘરમાં કોઈ કીટી પાર્ટી હોય તો તેમાં પણ તમે આ આપી શકો છો. જો અવાજ પરથી જ ખબર પડે છે કે કેટલું સરસ ક્રિસ્પી બન્યું છે. તો તમે પણ એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં નાના મોટા બધાને ખાવાની મજા પડી જશે. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.